જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ક્લાસમાં આપનું સ્વાગત છે. મિત્રો, રાજાઓની સિરીઝ આપણે ભણી રહ્યા છીએ અને એની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે ભારતના પ્રથમ મહાન સામ્રાજ્ય એવા મૌર્ય વંશના શાસક ચંદ્રગુપ્ત મૌર્ય વિશે, જેણે મૌર્ય વંશની સ્થાપના કરી હતી એ રાજા વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. એટલે સૌ પહેલાં આપણે નકશો જોઈ લઈએ કે ભારતના અને ભારતની બહારના કેટલા પ્રદેશો સુધી આ ચંદ્રગુપ્ત મૌર્યએ પોતાના સામ્રાજ્યની સ્થાપના કરી હતી એના વિશેની વાતો આપણે કરીએ. તો મિત્રો, તમે આ નકશો જોવો છો એ પ્રમાણે પર્પલ કલરમાં અને બ્લુ કલરમાં તમને જે વિસ્તારો દેખાય છે એ એવું કહેવાય છે કે એ વિસ્તારો સુધી ચંદ્રગુપ્ત મૌર્યએ પોતાના સામ્રાજ્યની સ્થાપના કરી હતી. આપણે શરૂઆત જોઈએ તો ગયા લેક્ચરમાં વાત કરી હતી કે ભાઈ ધનનંદ જે છે એ ધનનંદને હરાવીને મગધની ગાદી ઉપર કોણ બેસે છે? તો કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્ય જે છે એ ધનનંદને હરાવીને ઈસવીસન પૂર્વે ત્રણસો ને એકવીસમાં મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી છે. અમુક પુસ્તકોમાં ત્રણસો ને બાવીસ પણ લખ્યું છે, પરંતુ આપણે અત્યારે ત્રણસો ને એકવીસને આધારભૂત ગણીને ચાલીશું. તો ત્રણસો ને એકવીસમાં સ્થાપેલા આ સામ્રાજ્યની વૃદ્ધિ જે છે એ આગળ જતાં ક્યાં સુધી થાય છે? તો કે ભાઈ અહીંયા જે ઈરાનનો પ્રદેશ છે તો ઈરાનની બાઉન્ડ્રી સુધી ઉત્તરની અંદર અને ખાસ કરીને જે વાયવ્ય ખૂણો છે ભારતનો એ બાજુ સામ્રાજ્ય વિસ્તાર તમને જોવા મળે છે. અને નીચે દક્ષિણમાં ક્યાં સુધી છે? તો કે મૈસૂર સુધી એનું સામ્રાજ્ય ફેલાયેલું છે. તમે આગળ એક શ્રવણ બેલગોડાનું નામ સાંભળશો તો અહીંયા સુધી જે મૈસૂરની અંદર આવેલું છે ત્યાં સુધી દક્ષિણમાં મૌર્ય સામ્રાજ્યની સત્તા ફેલાયેલી હતી. આ બાજુ આસામમાં એ સમયે જે કામરૂપ દેશ તરીકે જાણીતું હતું એ, અને પશ્ચિમની અંદર વાત કરીએ તો ગુજરાત સુધી એનું સામ્રાજ્ય જે છે એ ભારતમાં ફેલાયેલું તમને જોવા મળે છે. તો આ મૌર્ય સામ્રાજ્ય વિશેની માહિતી આપણને કેમાંથી મળે છે? ઇવન એવું કહી દો કે ચંદ્રગુપ્ત મૌર્ય વિશેની માહિતી આપણને કયા પુસ્તકોમાંથી પ્રાપ્ત થાય છે? તો એ પુસ્તકો છે મિત્રો અર્થશાસ્ત્ર. અગત્યના પુસ્તકોમાંથી પહેલું પુસ્તક કયું છે? તો કે અર્થશાસ્ત્ર. આખું નામ એવું છે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, એટલે કે ચાણક્ય, ચાણક્યનું બીજું નામ વિષ્ણુગુપ્ત. તો એમણે જે પુસ્તક લખ્યું એમાંથી તો ઓબ્વિયસલી આપણને શેની માહિતી મળવાની છે? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય વિશેની માહિતી મળવાની છે, મૌર્ય વંશની માહિતી મળવાની છે. એના પછી મૌર્ય વંશની અંદર અથવા તો ચંદ્રગુપ્ત મૌર્યના દરબારની અંદર આવેલા જે એક રાજદૂત છે મેગાસ્થનીસ, જેને ભારતીય ઇતિહાસના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમણે ઇન્ડિકા નામનો ગ્રંથ લખેલો છે, એમને પુસ્તકમાંથી પણ આપણને મૌર્ય વંશ વિશેની અને ચંદ્રગુપ્ત મૌર્યની માહિતી મળે છે. બીજા અજ્ઞાત લેખકોએ લખેલા બે પુસ્તક છે, બૌદ્ધ ધર્મને લગતા પુસ્તકો છે, દીપવંશ અને મહાવંશ, જે શ્રીલંકાની અંદર લખાયેલા છે. તો એ પુસ્તકમાંથી પણ આપણા આ વંશ અને રાજાઓની માહિતી મળે છે.
એ સિવાય એક નાટક છે સંસ્કૃત ભાષાનું જેનું નામ છે મુદ્રા રાક્ષસ, તો એના લેખક છે મિત્રો વિશાખદત્ત. તો આ એટલા પુસ્તકો છે કે જેમાંથી આપણને મૌર્યવંશ વિશેની માહિતી મળે છે. હવે એ માહિતીના આધારે આપણને જે પણ ઇતિહાસ પ્રાપ્ત થયો છે એને અત્યારે ટેક્સ્ટ બુક કે બીજી કોઈ ઓથેન્ટિક બુક્સની અંદર સ્થાન આપવામાં આવતું હોય છે. તો એ મુજબ આપણે આજે chandraguptamaurya વિશેની જે કાંઈ માહિતી પ્રાપ્ત થઈ થઈ છે એના વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે. અને એમાં સૌપ્રથમ માહિતી છે કે આ ભાઈએ સામ્રાજ્યની સ્થાપના ક્યારે અને કોની મદદથી કરી. તો તમે બધા ભણી ગયા છો કે સામ્રાજ્યની સ્થાપના ઈસવીસન પૂર્વે ત્રણસો ને એકવીસની અંદર ધનાનંદને હટાવીને, નંદવંશના છેલ્લા રાજા ધનાનંદને હટાવીને ચાણક્યની મદદથી આ સામ્રાજ્યની સ્થાપના કરી છે. એટલે આ માહિતી તો તમે ધનાનંદમાં પણ ભણી ચૂકેલા છો. આગળ વધીએ કે ઈસવીસન પૂર્વે ત્રણસો ને પાંચમાં સેલ્યુકસ નિકેટર અને ચંદ્રગુપ્ત મૌર્યની વચ્ચે યુદ્ધ થાય છે. શા માટે યુદ્ધ થયું? તો એનું કારણ એવું છે મિત્રો કે ભાઈ સિકંદર the great ભારતની અંદર આવ્યો હતો, એલેક્ઝાન્ડર the great ભારતની અંદર આવ્યો હતો ઈસવીસન પૂર્વે ત્રણસો ને છવ્વીસ આસપાસ. એણે ભારત જીતવાની કોશિશ કરી હતી, પરંતુ સંપૂર્ણ ભારત તે જીતી શક્યો નહોતો. પરંતુ એના જે જીતેલા પ્રદેશો હતા વાયવ્ય ખૂણા તરફ, એ પ્રદેશોની અંદર એમણે એક સેનાપતિની નિમણૂક કરી, એનું નામ હતું સેલ્યુકસ નિકેટર. સિકંદર તો જતો રહ્યો, પરંતુ સેલ્યુકસ નિકેટર તેના શાસક બનીને રહે છે. એ સેલ્યુકસ નિકેટર જે છે એ પછી સિકંદરનું સપનું પૂરું કરવા પૂરું કરવા માટે ભારત જીતવા માટે નીકળે છે અને એમાં એનો સામનો chandraguptamaurya સાથે થાય છે. તો બંને વચ્ચે ઈસવીસન પૂર્વે ત્રણસો ને પાંચમાં એક યુદ્ધ થાય છે અને એ યુદ્ધની અંદર chandraguptamaurya જે છે જીતી જાય છે, સિકંદર સેલ્યુકસ નિકેટર જે છે પરાજિત થાય છે. આ વિજયના કારણે ચંદ્રગુપ્ત મૌર્યને ચાર પ્રદેશો પ્રાપ્ત થયા. કયા કયા? તો કે અફઘાનિસ્તાનની અંદર આવેલા ત્રણ પ્રદેશો, એક કાબુલ છે, બીજું કંદહાર છે અને ત્રીજું હેરાત નામના પ્રદેશો છે જે આ વિસ્તારની અંદર આવેલા છે. તો કાબુલ, કંદહાર અને હેરાત અફઘાનિસ્તાનની અંદર આવેલા છે એ પ્રદેશો. હાલના પાકિસ્તાનમાં આવેલું એક પ્રદેશ છે જેનું નામ છે બલુચિસ્તાન. આ બલુચિસ્તાન હંમેશા આજે પણ એવી કોશિશ કરતું હોય છે કે અમારે પાકિસ્તાનમાંથી સ્વતંત્ર થઈ જવું છે, જો કે એ સફળ થયા નથી. તો અહીંયા આ વિસ્તારની અંદર તમને જોવા મળશે કે અહીંયા બલુચિસ્તાનનો વિસ્તાર આવેલો છે, બાકી કાબુલ, કંદહાર ને હેરાતને પ્રદેશો અફઘાનિસ્તાનની અંદર આવેલા છે. તો ત્યાં સુધી chandraguptamaurya જે છે એ પોતાની સત્તા ફેલાવવામાં સફળ થાય છે. આગળ વધીએ મિત્રો, chandraguptamaurya વિશે અન્ય બીજી કઈ માહિતી છે? તો કે આ યુદ્ધ પૂર્ણ થયું ત્યારબાદ એવું કહેવાય છે કે સેલ્યુકસ નિકેટરે પોતાની દીકરી હેલેનાના લગ્ન જે છે એ કોની સાથે કરાવેલા છે? તો કે chandraguptamaurya સાથે કરાવેલા છે. એટલે કે વૈવાહિક સંબંધથી પણ આ બંને રાજ્યો એકબીજા સાથે જોડાય છે. દૂત પણ મોકલ્યો તો સેલ્યુકસ નિકેટરે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં, તો એ દૂતનું નામ કયું છે મિત્રો? તો કે મેગાસ્થનીસ છે. ખૂબ જ આઈએમપી તથ્ય છે મિત્રો, જે ભારતના ઇતિહાસના પિતા તરીકે જાણીતા છે. એ મેગાસ્થનીસ કોનો દૂત હતો? તો કે સેલ્યુકસ નિકેટરનો, અને એ ભારતની અંદર આવે છે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં. ભારતમાં આવ્યા પછી ભારતની વિગતોનું વર્ણન કરતું એક પુસ્તક એમણે લખ્યું લખ્યું છે અને એ પુસ્તકનું નામ છે ઇન્ડિકા.
આ ઇન્ડિકા પુસ્તકમાંથી આપણને એ સમયના ભારતની માહિતી પ્રાપ્ત થાય છે. આગળ વધીએ મિત્રો, ચંદ્રગુપ્ત મૌર્યનું અગત્યનું એક બીજું કાર્ય છે કે એમણે ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કાર્ય કરાવેલું છે. આ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કાર્ય સૌ પ્રથમવાર chandraguptamaurya દ્વારા થયું છે અને પછી આગળ જતા એનું રિનોવેશન જે છે એ શેરશાહ સુરી અને ડેલાઉઝીના સમયગાળા દરમિયાન એનું રિનોવેશન કે જીર્ણોદ્ધાર કરવામાં આવે છે. તો આ ગ્રાન્ડ ટ્રંક રોડ જે છે ક્યાંથી ક્યાં સુધી પસાર થતો મિત્રો? તો યાદ રાખજો કે પૂર્વ ભારતની અંદર અહીંયા જે તામ્રલિપ્તિ નામનું બંદર છે એ તામ્રલિપ્તિ બંદરથી લઈને રાજગૃહ સુધી અને ત્યાંથી રાજગૃહથી લઈને છેક તક્ષશિલા સુધી આ રસ્તો જે છે એ ફેલાયેલો છે. એટલે તમે એવું કહી શકો કે પૂર્વ ભારતને આ રસ્તો ગ્રાન્ડ ટ્રંક રોડ જે છે એ ક્યાં સુધી જોડે છે? તો કે મધ્ય એશિયાના દેશો સુધી જોડે છે, છેક જે તક્ષશિલા સુધી જાય છે, પેશાવર સુધી જાય છે. તો યાદ રાખજો યાદ રાખજો મિત્રો કે ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ સૌ પ્રથમવાર કોના સમયમાં થયેલું? તો કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયગાળા દરમિયાન એને નિર્માણ એનું કરવામાં આવે છે. બીજું કોઈ માહિતી જોઈ લઈએ મિત્રો, તો કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અગત્યની બીજી માહિતી આવે છે ગુજરાતની અંદર સુદર્શન તળાવનું નિર્માણ કાર્ય. મિત્રો હા મિત્રો યાદ રાખજો, એમના શાળા જે હતા પુષ્યગુપ્ત વૈશ્ય, એ પુષ્યગુપ્ત વૈશ્યની નિમણૂક એમણે ગુજરાતના સુબા તરીકે કરેલી અને ગુજરાતમાં તે જે આપણું કાઠિયાવાડ છે એ એની રાજધાની હતી ગિરિનગર. તો ગિરિનગરના સુબા તરીકે, સૌરાષ્ટ્રના સુબા તરીકે કોની નિમણૂક થઈ છે મિત્રો? તો કે પુષ્યગુપ્તની, પુષ્યગુપ્ત વૈશ્યની. આ પુષ્યગુપ્ત વૈશ્ય જે છે એવું કહેવાય છે કે જુનાગઢની અંદર શેનું નિર્માણ કરાવે છે? તો કે સુદર્શન તળાવનું બાંધકામ કરાવે છે. સુવર્ણસિક્તા નદી અને પલાશની નદીના કિનારે આ પુષ્યગુપ્ત વૈશ્ય જે છે એ સુદર્શન તળાવનું નિર્માણ કાર્ય જે છે એ કરાવે છે. તો અગત્યની તથ્ય છે, ગુજરાતને લઈને અગત્યનું બાબત છે, એટલે તમારે એને ખાસ યાદ રાખવું પડશે. આગળ વાત કરીએ મિત્રો, ચંદ્રગુપ્ત મૌર્યના જીવનની જે અંતિમ વાત છે એ કઈ યાદ રાખવાની છે મિત્રો? તો કે ભાઈ એમના જીવનનો અંતિમ સમય જે છે એમણે કઈ જગ્યાએ વિતાવ્યો? તો કે કર્ણાટક, હાલના કર્ણાટકની અંદર અને એ સમયના મૈસૂરની અંદર આવેલું શ્રવણ બેલગોડા છે. તો શ્રવણ બેલગોડામાં તેઓ સંલેખના પદ્ધતિના માધ્યમથી પોતાનો દેહ ત્યાગ કરે છે, એટલે કે ઉપવાસના માધ્યમથી પોતાનો દેહ ત્યાગ કરે છે. તો યાદ રાખજો કઈ જગ્યાએ દેહ ત્યાગ કર્યો અને કઈ નદીના કિનારે? તો નદી જે છે મિત્રો એ તુંગભદ્રા નદી છે અને વિસ્તાર તમને પૂછાય તો શ્રવણ બેલગોડા નામનું સ્થળ છે, હાલના કર્ણાટકની અંદર આવેલું છે. એવું પણ કહેવાય છે કે આ ચંદ્રગુપ્તના સમયગાળા દરમિયાન જૈન ધર્મને લગતી જૈન ધર્મની સંગતિનું આયોજન કરવામાં આવે છે. તો જૈન ધર્મની પ્રથમ સંગતિનું આયોજન જે છે એ મિત્રો ચંદ્રગુપ્ત મૌર્યના સમયગાળા દરમિયાન ઈસવીસન પૂર્વે બસો ને અઠ્ઠાણુંની અંદર કરવામાં આવે છે. ક્યારે મિત્રો? ઈસવીસન પૂર્વે બસો ને અઠ્ઠાણુંની અંદર પ્રથમ જૈન સંગતિનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો યાદ રાખજો, એના અધ્યક્ષ જે છે એ ભદ્રબાહુ હતા અને આ જૈન સંગતિનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી જૈન સંગતિનું આયોજન ક્યાં કરવામાં આવેલું એ મિત્રો તમે લોકો મને કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે જૈન ધર્મની બે જ સંગતિઓ છે અને એ સૌથી અગત્યની સંગતિઓ છે. એટલે આના ઉપરથી તમે એવું કહી શકો કે આ ચંદ્રગુપ્ત મૌર્યએ પોતાના જીવન દરમિયાન કયો ધર્મ અપનાવેલો અને કયા ધર્મને વધુ સંરક્ષણ આપ્યું હતું, તો એ મિત્રો છે જૈન ધર્મ. આનો પૌત્ર જે આવશે અશોક, એ બૌદ્ધ ધર્મને સંરક્ષણ આપે છે, પરંતુ એના દાદા જે હતા અશોકના દાદા ચંદ્રગુપ્ત મૌર્ય, એ જૈન ધર્મને સંરક્ષણ આપે છે. તો મિત્રો આ થઈ વાત આપણે ચંદ્રગુપ્ત મૌર્ય વિશેની, જે પણ અગત્યની બાબતો હતી એની આપણે ચર્ચા કરી લીધી છે અને નેક્સ્ટ ટાઈમ આપણે ફરી એકવાર એક નવા રાજા સાથે મળીશું. Thank you મિત્રો.